અમદાવાદના વટવા જીઆઈડીસી ફેઝ-4માં જક્ષિબા એસ્ટેટ પાસે કચરામાં ભીષણ આગ, ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીથી મોટી દુર્ઘટના ટળી. અમદાવાદના વટવા જીઆઈડીસી વિસ્તારના ફેઝ-4માં આવેલી જક્ષિબા એસ્ટેટ નજીકના એક ખુલ્લા મેદાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ મેદાનમાં મોટા પ્રમાણમાં કચરાનો જથ્થો એકઠો થયેલો હતો, જેમાં અચાનક અગમ્ય કારણોસર આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ અમદાવાદ ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. આગ ખુલ્લા મેદાનમાં કચરામાં હોવાથી તે વધુ પ્રસરે તે પહેલા કાબૂમાં લેવી જરૂરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નોંધાયા નથી, પરંતુ આસપાસના રહીશોમાં થોડા સમય માટે ભયનો માહોલ સર્જાયો હતો. આ વિસ્તારમાં અવારનવાર ખુલ્લા મેદાનોમાં કચરો સળગાવવાના અથવા આગ લાગવાના બનાવો બનતા રહે છે, જે પર્યાવરણ અને લોકોના સ્વાસ્થ્ય માટે ચિંતાનો વિષય છે. સ્થાનિકોનું માનવું છે કે ઔદ્યોગિક વિસ્તાર હોવાથી અહીં કચરાના નિકાલ માટે વધુ કડક વ્યવસ્થા હોવી જોઈએ. તંત્ર દ્વારા આગનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે તકેદારી રાખવાની ખાતરી આપવામાં આવી છે.